માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. ગુડ મોર્નિંગ ગાઈસ. તો કેમ છો? જો અહીંયા કૂતરો બેઠો છે, અહીંયા ભાઈ સૂતો તો હું બોલતો હતો ને બી ગયો પ્યારે બે ક્યાં સસલા એ બધા અહીંયા. તો ગાઈસ, હું છું અહીંયા ઘરે. બસ હવે ઝડપમાં રેડી થઈ ગયો છે, નાઇટ લીધો, હવે બસ માથું બાથું ઓળાવીને જઈશ કંપનીમાં. કંપનીમાં પછી આજે મળીશ. કાલે જવાનું છે લગ્નમાં. કાલે ચૌદ તારીખ છે, ના આજે ચૌદ તારીખ છે, કાલે પંદર તારીખ છે. તો કાલે જવાનું છે લગ્નમાં. કાલે જોઉં શું છે, શું પ્લાન છે નથી. કાલે હું જનરમાં જઈશ, કનાકા બપોરે રજા લઈ લઈશ, પછી પરમદી આખો દિવસ રજા રાખી દઈશ. અમે રજા તો ઓલરેડી મળી જશે, ઠીક છે. તો જો હું કાલે લગ્નમાં જવાનું છે. કાલે વાળો વ્લોગ, આ વાળો, આ આજનો જે વ્લોગ આવશે કાલે આવશે ને કાલે જે વાળો વ્લોગ આવશે મસ્ત બનાવીશ ને અપલોડ કરીશ, ઠીક છે ને. કાલે જવાનું છે લગ્નમાં, અત્યારે કહી દઉં છું, પછી વળી તમે કહેશો એટલે તમારે કંઈક મજા આવે. તો આજે તો હું જાઉં છું કંપનીમાં, કાલે પણ જઈશ, પરમદી રજા રાખીશ કે શુક્રવારે. આજે બુધવાર છે, કાલે ગુરુવાર લગ્નમાં જઈશ, પ્રોગ્રામ છે, શુક્રવારના જઈશ, ઠીક છે. અત્યારે તો હું શું ઘરે દુકાને છું, બસ દુકાને મારી મમ્મી આવશે, હું જઈશ માથો બોટો ઓળાવીને બાઇક બાઇક લઈને જઈએ ભીમાસે. ભીમાસે વચ્ચે કાંઈક ટાઈમ હશે તો બનાવીશ, બનાવીને પાછો જઈશ કંપનીમાં, પાછો આવીશ. મારું રેગ્યુલર ન થઈ ગયું, ક્યારેક વચ્ચે રજા હશે તો બનાવીશ. ડેલી તો બનાવવાની કોશિશ કરું જ છું. કાલે કોમેડી વિડીયો બનાવી, જરાક મિસ્ટેક થઈ ગઈ હતી, પણ હવે હાલશે, અપલોડ કરી નાખ્યો છે, બરાબર. બસ તો બને રહેજો વિડીયોમાં, ફૂલ વિડીયો જોજો, આમ વચ્ચે ન મેલતા. ભલે દસ દસ સેકન્ડમાં ભલે જોતા હોય, મને ખબર તમારો વિડીયો મસ્ત નહીં લાગતા, મને ખબર હે, પણ શું કરું હવે, મજબૂરી છે મારી પોતાની, મારું દિલ કેવું માને છે ખબર નહીં. તો તમે ખાલી જોતા રહેજો, દસ દસ સેકન્ડમાં આગળ કરતા રહેજો, પણ જોજો ખરો, વ્યૂ તો આવી જાય મારે. બસ ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા છીએ. આપણે ધંધો ચાલુ કરવો પડે ને, આપણે એના રિએક્શન આવ્યા, નવો મેમ્બર આવ્યો છે, આપને કહીએ. હા બાવા, કેમ છે બાવા?
એક નલી લઈ આવ ને, એના પેટ્રોલ કાઢ નાખે. પેટ્રોલ આપણે હશે ને અડધી નાખી દઈએ. અડધે લાગે ઘણી, હવે ઉના હાથ તો કપે.
કાં ભાઈ, ઘણા દિવસ બાદ થઈ ગયા વ્લોગમાં યાર તમે.
એ તું વ્લોગ ની વાત કરો, હું આવે.
હાઈટ વધી ગઈ ને યાર, આની હાઈટ વધી ગઈ યાર, ઊંચો છ ફૂટ.
છ ફૂટ થઈ ગયો, છ ફૂટ એક થઈ ગયો. છ ફૂટ.
મારી હાઈટ જો ને આની હાઈટ જો, તારી હાઈટ વધી કેમ ગઈ?
ઓકાત.
આ લે ઓકાડ, હા અમે ઓકાડ ઓકાડ કેમ આવી ગયા ને મને
છ ફૂટ એક. હાઈટ.
એની વધી ગયેલો છે. જો અમારી હાઈટ જો, ખાલી હાઈટ જો, હું ખાંભે આલા સુધી આવો નરી કાને.
અભી અગર બચ્ચે હોતે. ના બાજુમાં.
હા
એ બોના ફી ફી બોડા હે. આખા કે.
દાઢી સુધી આવો ને, આલા સુધી આવો ને, તારી હાઈટ જો હજી કેટલો વધીશ?
એ વિશાલ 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 કહી દે, દેવતા ફી દેવતા હે. એ કહી દે તું.
અને આ બાલ વધાવે, તું હાઈટ વધાવો.
બાહુબલી નું ફેન.
બાહુબલી ફોન. અરે તારી વાત થાય યાર.
એટલે જ ને, એટલે લાઈટ હતી મારી.
તમ તમે બે ઉભા રહેતો,
તોય મુઠ્ઠી ઊંચી જ લાગે. પોતે નનકો હાઈટ મુ.
તું તો અમર આ અહીંયા જાઓ દાઢી કાને છે.
કાં ભાઈ, ઘણા દિવસ બાદ થઈ ગયા વ્લોગમાં યાર તમે.
તું વ્લોગ ની વાત કર, હું આવે.
હાઈટ વધી ગઈ નહીં યાર આની હાઈટ. કાં ભાઈ, ઘણા દિવસ બાદ થઈ ગયા વ્લોગમાં યાર તમે.
તું વ્લોગ ની વાત કર, હું આવે.
હાઈટ વધી ગઈ યાર, ઊંચો છ ફૂટ.
છ ફૂટ થઈ ગયો, છ ફૂટ એક થઈ ગયો. છ ફૂટ.
મારી હાઈટ જો ને આની હાઈટ જો, તારી હાઈટ વધી કેમ ગઈ?
ઓકાત.
આ લે ઓકાડ.
છ ફૂટ એક.
અમે ઓકાડ ઓકાડ કેમ આવી ગયો ને મને
હાઈટ.
એની વધી ગયેલો. જો જો, અમારી હાઈટ જો, ખાલી હાઈટ જો.
અભી અગર બચ્ચે હોતે.
હું ખાંભે આલા સુધી આવો નરી કાન.
ના, બાજુમાં.
હા,
એ બોના ફી ભી બોડા હે.
દાઢી
अरे कहना क्या चाहते हो?
સુધી આવો ને, આલા સુધી આવો ને.
વિશાલ, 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 વિશાલ કહી દે, દેવતા ફી દેવતા હે.
તારી હાઈટ હજી કેટલો વધીશ?
એ કહી દે.
અને આ બાલ વધાવે, તું હાઈટ વધાવો.
બાહુબલી નું ફેન.
બાહુબલી ફોન. અરે તારી વાત થાય યાર.
એટલે જ ને, એટલે લાઈટ હતી મારી.
તમ તમે બે ઉભા રહેતો
તો એ મુઠ્ઠી ઊંચી જ લાગે. હું તો નનકો. હાઈટ
તું આમ. કાં ભાઈ, ઘણા દિવસ બાદ થઈ ગયા વ્લોગમાં યાર તમે.
તું વ્લોગ ની વાત કર, હું આવે.
હાઈટ વધી ગઈ નહીં યાર આની હાઈટ. કાં ભાઈ, ઘણા દિવસ બાદ થઈ ગયા વ્લોગમાં યાર તમે.
તું વ્લોગ ની વાત કર, હું આવે.
હાઈટ વધી ગઈ યાર, ઊંચો છ ફૂટ.
છ ફૂટ થઈ ગયો, છ ફૂટ એક થઈ ગયો. છ ફૂટ.
મારી હાઈટ જો ને આની હાઈટ જો, તારી હાઈટ વધી કેમ ગઈ?
ઓકાત.
આ લે ઓકાડ.
છ ફૂટ એક.
અમે ઓકાડ ઓકાડ કેમ આવી ગયો ને મને
હાઈટ.
એની વધી ગયેલો. જો જો જો, અમારી હાઈટ જો, ખાલી હાઈટ જો.
અભી અગર બચ્ચે હોતે.
હું ખાંભે આલા સુધી આવો નરી કાન.
ના, બાજુમાં.
હા,
એ બોના ફી ભી બોડા હે.
દાઢી.
अरे कहना क्या चाहते हो?
તો ગાઈસ, આજે બીજો દિવસ છે સવારે. કાલે કેમ જે કાલે વાળો વિડીયો ઉતારે ને એ મિસ કરી નાખીશ, કેમ કે ટાઈમ જ નથી મળે. તો અત્યારે હું જો કંપનીમાં જાઉં છું, ઓલરેડી હેલ્મેટ પહેર્યો છે, બેગ છે, ઓલરેડી ભીમાસે પહોંચી આવ્યો છું. ઠીક છે, જે પાછાવાળા વિડીયોમાં તમે જોઈ લીધો હશે. અને આજે સાંજે મને જવાનું છે લગ્નમાં, તો એટલે વિડીયો તો મારો ઓલરેડી બનશે જ ને કાલે હું રજા રાખી દઈશ તો કાલે બનશે, બરાબર. તો જુઓ શું થાય છે. કાલે ભાઈ બહેન હશે, બધા ભેગા થશે તો બનાવીશ વિડીયો, ને આજે સાંજે પણ ભેગા થશે તો બનાવીશ. ઠીક છે, પ્રોગ્રામ છે આજે, મોજ કરશે આખી રાત. કાલે પછી ફેરા બેરા છે કંઈ કશી પછી એ જોવા જશે. ઠીક છે, પણ હમણાં હું જાઉં છું કંપનીમાં. હવે આ બાઇક મારી ને ત્રણ છે, એક એનએસ, એક્ટિવા, એક્સેસ ને સાઇનોડા. આ તો આ હું લઈ આવ્યો, ત્રણ પડી છે મારા કને. એટલે પછી હું કીધું હવે સાઇનોડા પડી છે. એક મારો ભાઈ, મોટો ભાઈ લઈ જશે એનએસ મારી, એક્ટિવામાં પેન્ટ્રોન હતો, તો હવે આ છેલ્લી વધી તો આ લઈ આવ્યો. એટલે પછી કામ હે તો લઈ જાય, કામ જેને ખપે એ ઉપાડી જાય. ઠીક છે, બસ. તો હું ભીમાસે પહોંચે તો હવે આજે ડાયરેક્ટ મળીએ કંપનીમાંથી રજા પડે પછી, પછી જાય લગ્ન. પછી તમારો વિડીયો મસ્ત આવશે, તમે જોજો ખાલી.
પણ એમાં મોય એવું કોઈ ફાયદા જ નથી થઈ.
તું ફિમેલ અહીંયા.
ગાલી દઉં.
कैसी कैसी गाली दूं? बोलो तू कैसी कैसी गाली दूं?
જિંદગી ભર યાદ રાખીએ, જિંદગી ભર યાદ રાખીએ ભલે ક્યાં જેવી તને.
कौन ये? હા ભાઈ, તું જિંદગી ભર યાદ રાખીશ? તને કઈ વિચાર કર, જિંદગી ભર યાદ રાખશે. શું કેવું?
એ પાકો ફોન વાપરે ને વળી મને કે
હા, એ તો તું રેલા છે લોકડાઉન તું હશે ફોન ને ખાલી
કે
ચૂલીમાં
ભૂલી ગયા.
શું છે એ કયો? હે, કેમ નથી આવતી?
મજા નથી આવતી.
કોઈ મળી નથી, કોઈ આવ્યો નથી,
હમ, કોઈ આવ્યું નથી.
કોણ નથી આવ્યો? જે ખપટી નથી આવ્યો.
હા, સાથે ત્યાં.
આ.